એટલે આ ગીજામાં પૈસા નહીં ને હવે કોક કરવું પડશે લે. એ શરત પાડીએ, આ કોણથી આવે શરત પાડીએ.
અલ્યા ભોળા, અમે હું કહું છું.
કોનથી બા, મજામાં?
બસ મજામાં. કેવું ચાલે ઘર?
હોળી આવે તો આપણે શરત પાડીએ કોક.
કેવી શરત? એટલે આમ નારિયેળ ઉછાળવાની એવી?
ના, એવી નહીં યાર.
તો?
આપણે 500 500 ની પાડીએ, એમાં તમારું કરવાનું. આ હથેળી જે હથેળી એ રહી તમારે ઓય અડાવવાનું, ઓય ઓય અડાડી દીધી તમે આ ખબર બે ટ્રાય મળશે. તમારે આ હાથે કરવું હોય તો આ હાથે કરવું હોય. 500 500 પાડે, તમે અડાઈ જાય તમારે 500 રૂપિયા અને ના અડાઈ એટલે મારા 500 રૂપિયા.
હા, સમજી ગયો.
અરે 500 500 મૂકી દઈએ આપણને કહું કોઈનું મન ભેટ ના લાગે.
અલ્યા, પૈસા નહીં જોવા પડશે.
બરાબર.
હા, મારે.
લાવો 500 500 આ રાખે મને, પછી તમારે જે જીતે હાલ.
હા.
હા, કરો હેડો, આપણે ચાલુ કરો તાર. એ હોય ભોળા પાડી ગયા, 500 રૂપિયા લઈ ગયા, લઈ ગયા ભોળા લઈ ગયા.
લ્યા, ના.
હોય કોનથી બા, કોનથી બા અડી ગયા, 500 રૂપિયા લઈ ગયા કોનથી બા.
અલ્યા, ના, અલ્યા, ભોળા
હવે તમે તાન શરત હારી ગયા.
અલ્યા, હવે શું કરે મારી પાસે?
શરત હારી ગયા. હા, તો મળીએ કોનથી બા ભાઈ.
હા, હેડો મળીએ.
અંધારું કેટલું આવે?
અલ્યા, ભોળો આવ્યો પણ હારી શરત આલીને ગયો. હવે કોક રસ્તામાં આવે એને પકડવો છે. હેડો જોઈએ કોણ આવે છે.